ચાલો મિત્ર, અમે ધજા રોપીએ છીએ એ તમને બતાવું. ચાલો.
શાની માટે ધજા રોપવાની, નાના?
એટલે જો ના આવે ને બીજા એની માટે.
એવું છે?
હા.
ઓકે. રાત્રે, રાત માટે?
હા.
હા હા.
ખાઈ લઈશું.
શું આવ્યું?
બોરો. આવો ખાઈ લઈએ, હેડો.
હાલો તા. ઝાપોટો મારો પડશે. જોજે, આટારો ના પડે ઉપર. પેલા માર. એ પડ્યા. હેડે લેજો. ખાઈ રહ્યો નાના બોરા?
આવ હેડો.
હાલો તા.
હેડો.
આ રહી ઠાલી, લઈ લે.
ધજા.
આનાથી જતા રહેશે એમ?
હવે.
લઈ લો તા. મિત્રો, આ અમારી તમાકુ છે. ના ના, આનાથી નહીં આવો આંધળા?
ના.
કેમ?
કેમ કે આ એવું વસ્તુ છે કે આનાથી બી નાહી જાય.
એવું છે?
હા.
અને રાતે રોજ આવે તો?
એ બી નાહી જાય.
એવું છે. તો ચલો મિત્રો, આગળ વધીએ બીજી ધજા રોપવા. નાના, મિત્રોને જણાવે.
હા.
બસ, એમ મૂકી દો. જોઈ લો મિત્રો, નાના બીજી પણ ધજા રોપી દીધી છે. નાના, ઓકે?
ઓકે.
ચાલો તો આગળ. હવે બીજી ક્યાં રોપશું? ના ના, આંધળા આવીને લઈ તો નહીં જાય ને?
ના.
કેમ?
ના લઈ જાય.
લઈ જાય તો બીજું રોપીશું કે?
હા.
બસ, અહીં આપા લાય, આપા લાવી દો. ચાલો.
આ કરે નાનાએ ત્રીજી ધજા રોપી છે. ના, ઓકે.
ઓકે.
ચાલો તો આગળ.
ચાલો.
નાના, બધાને જણાય તો ખરો તમાકુ કેવી.
મિત્રો, અમારી તમાકુ કેવી કેવી છે? કમેન્ટમાં જરૂર જણાવજો. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
અહીંયા, અહીંયા પેલા સીધો સીધ. શું નાના, રોપાઈ ગઈ?
હા, રોપાઈ ગઈ. શું મિત્રો, આ સારું લાગે છે? સારું લાગે કે યોગ્ય જણાવજો. આનાથી વાંદરા જતા રહેશે કે નહીં?
કે નહીં? ચાલો તો નાના, છેલ્લી અને લાસ્ટ, છેલ્લી અને લાસ્ટ ધજા રોપણી કરી રહ્યા છે. કાલે ખબર પડે લેના, આવે છે કે નહીં આવતા. બસ અહીં, અહીં, અહીંયા, અહીં, અહીં. આ પાંચમી ધજા રોપાઈ ગઈ
છે. અમારું કામ સંપૂર્ણ સંપૂર્ણ થઈ ગયું છે. ધજા રોપાઈ ગઈ છે, એટલે આ દવા મારીશું બધે. અમારું કામ પાંચે પાંચ ધજાનું કામ પૂરું થઈ ગયું છે. હે, લાગે છે અમારું કામ તે પૂરેપૂરું જણાવજો.